જય હિન્દ, જય ભારત મિત્રો, હું છું કિશન મીઠાપરા. આપની ચેનલ Maro Samay Maru Pustakમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે એક નવું જોવાનું છે અને નવો ટોપિક જોવાનો છે. તમારા માટે કોઈ નવો નથી, બરાબર? મારા મારો વીડિયો બનાવું છું એટલે મારા માટે નવો છે, નવો વીડિયો બનાવું છું. કારણ કે જો સરકારી ભરતીમાં ક્યારે શું નિયમ બદલે છે એનું કોઈ નક્કી નથી, ક્યારે કયો પ્રશ્ન પૂછે છે એનું પણ નક્કી નથી. તમને જે ટોપિક આપે છે પણ એમાં બે પાંચ માર્કનું તો કંઈક નવું હોય છે જ મિત્રો, જે તમે વાંચીને ના ગયા હોય તો કંઈક આવું પણ હોઈ શકે છે. ચલો જોઈએ આપણે રમત અને મેદાન. કે રમત તો ખબર છે પણ એના મેદાનના નામને શું કહેવાય, એની જગ્યા જે રમવાની હોય છે એને શું કહેવાય, બરાબર? આપણે ક્રિકેટ રમતા હોય છે તો એની સ્પેશિયલ શું બનાવવાના છે? પીચ બનાવવામાં આવે છે, બરાબર? પીચ બનાવવાના છે તો એની પર ક્રિકેટ રમાય છે. એવું નથી કે કોઈ ગમે તે ખાડા ખડી એમ રમતા હોય, એવું તો નથી, બરાબર? તો એ રીતનું જોઈએ આપણે. તો જોઈએ બેઝબોલમાં ડાયમંડ, ગોલ્ફમાં કોર્ટ્સ, ટેબલ ટેનિસમાં બોર્ડ હોય, એથ્લેટિક્સમાં ટ્રેક હોય, તરણમાં સ્વિમિંગ પુલ હોય. જે તરણ સ્પર્ધા હોય મિત્રો એમાં સ્વિમિંગ પુલ હોય છે. ફૂટબોલમાં ફિલ્ડ, શૂટિંગમાં રેન્જ, એટલે કે તમે જોયું હશે શૂટિંગના કોઈ વીડિયો, આ જે હું બોલ્યો છું એનું તમે યુટ્યુબમાં વીડિયો જોઈ લેજો મિત્રો, પ્રેક્ટિકલ, એટલે તમે જો ખબર પડે કે આ રીતનું આ હોય છે, આનું મેદાન આવી રીતે હોય છે, આને આવી રીતે રમે છે, એ તમને જોવા મળી જાય, બરાબર? યુટ્યુબમાં સર્ચ મારશો ને કે શૂટિંગ સ્પર્ધા એટલે બતાવશે કે રેન્જ બતાવશે. રેન્જ એટલે એમનું જે વચ્ચે સ્પેસ હોય, મેદાન હોય એને કહેવાય, બરાબર? પછી તરણમાં કોઈ સ્વિમિંગ પુલ એ તો તમે જોયેલો હશે. પછી ટેબલ ટેનિસમાં બોર્ડ એ પણ તમે જોયું, આ ટ્રેક જોયેલો હશે. એથ્લેટિક્સમાં જે રમતા હોય છે ને આ ટ્રેક હોય છે, બરાબર? આ ગોલ્ફવાળાનો કોર્સ એ કદાચ ના જોયું તો જોઈ લેજો. બેઝબોલમાં ડાયમંડ, ડાયમંડ પ્રકારનું એમનું મેદાન હોય છે, એને ડાયમંડ કહેવામાં આવે છે, બરાબર? તો આગળ જોઈએ ક્રિકેટ પીચ, આ તો તમે ક્રિકેટ તો જોયું છે એટલે એનો વાંધો નથી. ટેનિસ અને કબડ્ડી એને કોર્ટ કહેવાય. કબડ્ડી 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 કરે છે ને એમાં કોર્ટ કોર્ટ કહેવાય એને, જે પ્રકારનું દોરવામાં આવે છે મેદાન એ તો પણ જોઈ લેજો વિડીયોમાં, બરાબર? ઘોડે સવારી એરેના, એટલે ઘોડા પર બેસીને એક જે ખેલાડી હોય ઘોડા પર બેસીને રમત રમતા હોય છે, આમ કરીને મારે છે બોલને એ રીતે, બરાબર? સ્કેટિંગમાં રિંગ હોય. સ્કેટિંગ જે લોકો જે વિદ્યાર્થી આવડતું હોય છે સ્કેટિંગ એટલે કે નીચે બૂટમાં ટાયર હોય અને રૂમ રૂમ ફરતા હોય એ, બરાબર? અને એની અલગથી રિંગ હોય છે ગોળ, અને એમાં દોડવાનું હોય છે અને એમાં ફરવાનું હોય છે. પછી હોકી અને પોલો. હોકી તો તમને ખબર છે, આપણી રાષ્ટ્રીય રમત છે હોકી, બરાબર? તો હોકી અને પોલોમાં શું હોય? ફિલ્ડ હોય. બેડમિન્ટન, હેન્ડબોલ અને વોલીબોલમાં શું હોય? કોર્ટ હોય. કોર્ટ કોર્ટ શામાં શામાં આવ્યું છે?
ટેનિસ અને કબડ્ડીમાં કોર્ટ હોય છે, પછી બેડમિન્ટન, હેન્ડબોલ, વોલીબોલમાં કોર્ટ હોય છે. એટલે આ બધું પાંચ પાંચેક જગ્યા એવી છે, પાંચ જ રમત એવી છે કે એક જ એમને કોર્ટ હોય છે, બરાબર? તો ફરીથી એકવાર આપણે રિવિઝન કરી લઈએ અને એકવાર તમે પ્રેક્ટિકલી એટલે કે યુટ્યુબમાં જોઈ લેજો, પ્રેક્ટિકલ કરવા જવાનું જરૂર નથી. મેચ તો રમતા જ હશો, હોકી રમતા હશે ઘણા બધા, વોલીબોલ રમતા હશે, પછી સ્વિમિંગ કરતા હશે, બરાબર? આમાંથી અમુક વસ્તુ જ નહીં રમતા, ફૂટબોલ એ રમતા હશે, આ સ્કેટિંગ એ કરતા હશે. તો મિત્રો, ફરી વખત આપણે એકવાર જોઈ લઈએ, આપણી મુખ્ય રમતો છે જે આમાંથી એકાદો પ્રશ્ન પૂછાય, જોડકા સ્વરૂપે પૂછાય તમને, બરોબર? કાં તો વન લાઇનર પૂછાય, વિધાનવાળા પૂછાય, તો તમને આ આવડતું હોય તો આટલો ખ્યાલ આવે. ખાલી એક જ એક બે વાર નજર મારવાની છે, વધારે વખત આમાં જ મહેનત કરો, આમાં જ ટાઈમ બગાડો એવું હું કહેવા માંગતો નથી, બરોબર? તો ફરીથી જોઈએ, baseball diamond, golf course, table tennis board, એથ્લેટિક્સમાં track હોય, તરણોમાં સ્વિમિંગ, આ તો કોઈ ખાસ યાદ રાખવાની જરૂર જ નથી, એક આ ક્રિકેટનું યાદ રાખવાની જરૂર નથી, એ તો તમને આવડે જ છે. ફૂટબોલ ફિલ્ડ, શૂટિંગમાં રેન્જ, આ એ ખાસ યાદ રાખવાની જરૂર નહીં, બરોબર? આ તો તમને આવડે જ, કહેવાનો મતલબ આવડે જ એમ. ટેનિસ અને કબડ્ડીમાં કોર્ટ હોય, ઘોડે સવારીમાં એરેના હોય, સ્કેટિંગમાં રિંગ હોય, પછી હોકી અને પોલોમાં ફિલ્ડ હોય, બેડમિન્ટન, હેન્ડબોલ અને વોલીબોલમાં કોર્ટ હોય. બસ આટલું જ છે મિત્રો. એક બે વાર રિવિઝન કરો અને એક બે વાર લખી નાખો એટલે ફરી જોવાની જરૂર નથી, બરોબર? કારણ કે આ રમતો બધી મોટા ભાગની તમે જોતા જ હોય છો ટીવીમાં, બરોબર? લાઈવ રમતા હો છો અમુક આપણે, તો એવું ધ્યાન તો તમને ખ્યાલ જ છે, બરોબર? તો આ હતો આપણો નાનો અમથો વીડિયો રમત ગમત વિશે. હવે મિત્રો, એમાં હું તમને કહેવા માંગુ છું કે હજુ ભરતીની થોડી વાર છે, વાર છે તો એવું નહીં સમજશો કે હું અત્યારથી ચાલુ કરું તો શું થાય. અત્યારથી ચાલુ કરી દેશો તો ફાયદો જ છે મિત્રો. તમે બે ત્રણ કલાક તમે આપવા લાગો અત્યારથી, બરોબર? બબે ત્રણ ત્રણ જે લોકો નવા છે, જેને રિવિઝન કરવાનું છે, એ પણ બબે કલાક આપશે ને અત્યારે તો પણ ભેગું થઈ જશે, બરોબર? એટલે શાંતિથી અને શાંત મગજ રાખીને, ધીરજથી રાખીને તૈયારી શરૂઆત કરી દો. ભરતીની તૈયારી તમને એવું લાગતું હશે કે ભરતી હજુ આવી નથી, કેમની તૈયારી કરવી? ભરતી ટાઈમે આ ટાઈમ થશે એટલે આવી જ જશે, પણ તમે તૈયાર હોવો જોઈએ, બરોબર? એટલે આપણે યુદ્ધ કરવા જઈએ તો હથિયાર વગરના જઈએ તો નકામું પડે. એટલે આપણા હથિયાર આપણું શિક્ષણ છે, એટલે આપણું શિક્ષણ આપણે ત્યારે રેડી રાખો હથિયાર તરીકે. ગમે ત્યારે શું પરીક્ષા આવે, બસ આપણે આપવાનું થાય છે, બરોબર? અને હવે કોન્સ્ટેબલનું પણ ફાઇનલ મેરિટની ચર્ચા થઈ રહી છે. હવે લોકોના ઓર્ડર પણ થોડા ટૂંક સમયમાં નીકળી જશે એવી ચર્ચાઓ સંભળાય છે, બરોબર? એટલે જે વિદ્યાર્થી મિત્રો પાસ થયા છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા છે અને સારા એવા માર્ક છે, એ તો આવી જ ગયેલા છે, એમને કોંગ્રેચ્યુલેશન, એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન. તો વિદ્યાર્થી મિત્રો, બસ આવી તૈયારી કરો અને લાગતા જાઓ એવી દિલથી દુઆ. નવા વર્ષના જય શ્રી કૃષ્ણ બધાને, અને દિલથી બધાને પ્રાર્થના કે તમે આ વર્ષની ભરતીમાં લાગી જાઓ, બરોબર? જય હિન્દ, જય ભારત.